D N T V, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના લીંબોદ્રા ગામે રવિવારના રોજ ગુમ થયેલા પ્રેમી પંખીડાની લાશ જંગલમાંથી મળી આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના લીંબોદ્રા ગામે આવેલા નિશાળ ફળિયામાં રહેતી ઓગણીસ વર્ષીય શીતલ પરમાર અને તે જ ગામના બાવીસ વર્ષીય વિજય પરમારની આંખો મળી ગઈ હતી. શીતલ પરમાર હાલોલ ખાતે આવેલી એમજી મોટર્સમાં નોકરી કરતી હતી અને ગત રવિવારના રોજ તે હાલોલ ખાતેથી પોતાના ઘરે લીંબોદ્રા ખાતે સાંજના સમયે આવી પહોંચી હતી. તે વખતે વિજય તેને લઈને ભાગ્યો હતો. આથી મૃતક શીતલના પિતાએ શહેરા પોલીસને જાણ કરતા શહેરા પોલીસ મથકના પીઆઈ આર કે રાજપૂતે આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ કાફલા સાથે આવી કડકડતી ઠંડીમાં બંને પ્રેમી પંખીડાઓની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે તેઓની શોધખોળ વચ્ચે સોશિયલ મીડિયામાં મૃતક વિજય તેની અને શીતલના ફોટા સાથે અને નીચે મૃત હાલતમાં શીતલનો ફોટો મૂકી પોસ્ટ વાયરલ કરી હતી. આથી પોલીસ લીંબોદ્રા ગામે આવેલી નદીથી લઈ લીંબોદ્રા, ધાણીત્રા અને ચાંદણગઢ આ ત્રણ ગામની સીમાઓને સ્પર્શતું જંગલ આવેલું છે, જ્યાં પીઆઈ આર કે રાજપૂત અને પોલીસ કાફલો તદઉપરાંત ગ્રામજનો પણ પહોંચ્યા હતા અને તેઓને શોધવાનું અભિયાન તેજ બનાવ્યું હતું. ત્યારે રવિવારથી ચાલુ થયેલા અભિયાનનો અંત સોમવારે બપોરે ચાર વાગ્યે આવ્યો હતો અને સાચા અર્થમાં પોલીસની મહેનત રંગ લાવી હતી. જંગલની વચ્ચે આવેલા એક વૃક્ષ પર વિજયનો ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો, તો પાસે જ શીતલનો પણ મૃતદેહ મળી આવ્યો હતો, જેને કારણે પોલીસ અને ગ્રામજનો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે શીતલનું ગળું કોઈ ધારદાર હથિયાર વડે કાપી નાખવામાં આવ્યું હતું. પોલીસના પ્રાથમિક તારણ અનુસાર વિજય શીતલ મારી નહીં તો કોઈ બીજાની પણ નહીં થવા દઉં તેવા જનૂન સાથે ધારદાર ચપ્પા વડે ગળું કાપી તેની હત્યા કર્યા બાદ પોતે પણ પાસે આવેલા વૃક્ષ પર ગળે ફાંસો ખાઈને પોતાના જીવનનો અંત આણ્યો હશે. ત્યારે આ બનાવને પગલે આજુબાજુમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી પડ્યા હતા. શહેરા પોલીસે એફએસએલની મદદ લીધી હતી અને આ ઘટનાની જાણ ગોધરા વિભાગના ડીવાયએસપી પરાક્રમસિંહ રાઠોડને થતાં તેઓ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં તેઓએ બંને પરિવારના સભ્યોને સમજાવટ કરી હતી. ત્યારબાદ પોલીસે જરૂરી કાગળો કરી બંનેના મૃતદેહને શહેરા સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ માટે મોકલી.
માટી લેવી પડશે.
તો લઈ લઈએ ને.
અને ડૂમથી કંટ્રોલ માટી.
હા, એ તો વાંધો નથી. ચલો, આવી જાઓ. હા, ચલો, આવી જાઓ. પેલા માથું પકડજો ખાસ, માથું નીચે. ગુજરી નથી આમાં લાયા.
અ, આજરોજ શીતલબેન ભાઈલાલભાઈ પરમાર, જૂના લીંબોદરા, નિશાળ ફળિયાવાળા છે, ગુમ થયા બાબતની મિસિંગ જાણવા જોગ શહેરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થઈ. એમને શોધવા માટેની તપાસ ચાલુ હતી. દરમિયાન તેમના જ ફળિયામાં રહેતા વિજયભાઈ કાળુભાઈ પરમાર નાઓ પણ ઘરે ન હોવાની હકીકત જાણવા મળેલી, જેથી પીઆઈ શહેરા રાજપૂત સાહેબ નાઓએ પબ્લિક અને પોલીસની ટીમ બનાવી એમના ગામની આજુબાજુ તપાસ કરતા આ જે લીંબોદરા ફોરેસ્ટનું નીલગિરીનું એ જંગલ છે તેમાં તપાસ કરતા આજરોજ બંનેની લાશ મળેલી છે, જેમાં વિજય છે એને ફાંસો ખાધેલો છે અને એને એના અને એને આ છોકરી શીતલનું મર્ડર કરેલું છે. બંનેની લાશ આજુબાજુમાં હતી. મરણ જનાર વિજયની લાશ લટકતી હતી. ફોરેન્સિક ટીમને સ્થળ પર બોલાવવામાં આવેલી છે અને નિયમ મુજબની આગળની કાર્યવાહી ચાલુ છે. અને અત્યાર સુધીના કારણમાં આ બંનેને પ્રેમ પ્રકરણ હોવાનો વિષય એક જાણવા મળેલ છે અને પોલીસની નિયમ મુજબની તપાસ ચાલુ છે.